આ છે આપણી પાસે સ્વર્ણરેખાના આંબા છે, એમાં જોઈ શકો છો દર વર્ષે આમાં ફ્લાવરિંગ આવે છે અને હરેક ડાળીમાં આની અંદર ફ્લાવરિંગ આવે છે અને ફ્રૂટિંગ પણ હરેક ડાળીની અંદર લાગે છે. આ મસ્ત વેરાયટી છે, કેસર કરતાં ટેસ્ટ આનો ખટ્ટો મીઠો છે અને એકદમ કેરી અલગ પ્રકારની કેરી થાય છે. અને તમે જોઈ શકો છો પાંદડા પણ આના ને હાવ પતલા એવા નાના નાના હોય અને આનું જોરદાર બાગબાની કરવા માટે મસ્ત વેરાયટી છે, જે દર વર્ષે ફ્રૂટિંગ આપે છે. પ્લસ કેસરની હારે જ આનું ઉત્પાદન આવે છે. છઠ્ઠા મહિનાની ફર્સ્ટ વીકમાં આનું હાર્વેસ્ટિંગ ચાલુ થઈ જાય છે. આ તમે જોઈ શકો છો ફ્લાવરિંગ, અદ્ભુત ફ્લાવરિંગ આવે છે. હજી તો આ શરૂઆત થઈ છે નીકળવાની, હજી તો આ મોટું થશે, ફૂલ ઉગશે એટલે.